હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં. દોસ્તો, આજે આપણા ઘરની અંદર બની રહ્યા છે રવાના ભજીયા. તો કે બધા ચણાના લોટના ભજીયા તો ખાધા છે, મેથીના અને બટેટાના અને બધાય. આપણા ઘરની અંદર બને છે અત્યારે રવાના ભજીયા. તો મેં કહ્યું તમારા બધા લોકો સાથે પણ આને શેર કરું, અને તમારામાંથી કેટલાક લોકોએ રવાના ભજીયા ખાધેલા છે એ લોકો મને જરાક કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે રવાના ભજીયા લગભગ તો જો અહીંયા તો આજુબાજુમાં ઘણા મેં મારા દોસ્તારોને ખવડાવ્યા છે, એમાંથી ઘણા કહેતા હોય કે ભાઈ અમે કોઈ દી રવાના ભજીયાનું તો સાંભળ્યું નથી, આપણે ચણાના લોટના ભજીયા ખાઈ ગયેલ છે. જો તમને આજે રવાના ભજીયા બતાવીએ, અને રવાના ભજીયાની અંદર જો એક વસ્તુ મસ્ત હોય એ આપણે ટૂંકમાં તો મંચુરિયન જેવા બને અને લાગે એક નંબર, અને ખાવાની તો મજા જ આવી જાય. હા તો હાલો આજ તમને બતાવીએ આપણે કે રવાના ભજીયા કેવા બને છે. તો જો અહીંયા ઘરની અંદર પહેલાં તો આપણે જઈએ રસોડામાં. તો જો આ આપણું રસોડું છે, અને અહીંયા જો આ આખું સ્ટેન્ડ જેમ આવે એમ ભર્યું છે. અને અહીંયા જો અમારી ઘરવાળીએ બધી તૈયારી કરી લીધી છે. આમાં જે જે કંઈ વસ્તુ નાખવાની હતી એ હમણાં એ આવે એટલે આપણે એને પૂછીએ. અહીંયા હાલે છે જો સિરિયલ, આ મરચા બરચા મરચાના ભજીયા બનાવવાના છે આખા મરચાના, અને આ ચણાના, આ લગભગ ચણાનો લોટ હોય કે રવાનો એ આપણે કંઈ ખબર નથી, એ તો હમણાં આપણી ટૂંકમાં અમારી ઘરવાળી આવે પછી ખબર પડે ભાઈ, કેમ કે આપણે આમાં રાંધવાની વસ્તુમાં કંઈ ખબર પડતી નથી. અહીંયા અમારા ટાબરિયા આવી ગયા છે બધા બાજતા બાજતા. શું કહે દીદી, શું કરે ભાઈ તને બાવલું? બાવલું મારે છે અમારા ભાઈ નીત કુમાર. જો આ ત્રણે આના જો તોફાન ચાલુ થઈ ગયા છે. તો દોસ્તો જો હવે અમારી ઘરવાળી આવી ગઈ છે, આપણે એને પૂછીએ. તો જો અહીંયા રહી આને હું હું આમાં નાખ્યું છે એ આપણે જરાક પૂછી લઈએ. હા, તે આમાં હું શું નાખ્યું છે આ બધાને કહે કે આ રવાના ભજીયા કઈ રીતના બને, તો કોઈક બીજાને બનાવવો હોય તો એને ટ્રાય કરી શકે. અને જો આને મજા જો તમે આની, અહીંયા જો સિરિયલ બિરિયલ ચાલુ છે ને હાથમાં શું છે, લા જવાબ ચટણી.
એમાં
તો આનાથી આપણે પહેલાં બનાવીશું મીઠી ચટણી જે ભજીયા હારે ખાવા માટે. અને આ બધું શું છે કાકુ? આ રવાના ભજીયા બનાવવાનું છે એનું.
એમાં ટમેટું, ધાણા ભાજી, ડુંગળી.
પછી
હવે આપણે રવો નાખીશું.
તો ધીરે ધીરે શું બોલે, આમ થોડુંક જોરથી બોલ તો કોકને સંભળાય. હાલો જો આ આવી ગયો રવો ભાઈ. રવાનું પેકેટ તો બતાવી દે માણસોને કે આ રવો જ છે, નકર કોક શેણાનો લોટ સમજે નહીં. જો કે શેણાનો લોટ તો ન જ સમજે, શેણાનો લોટમાં આમાં હાથી ઘોડાનો ફેર છે.
આ નાખો ચટણી.
હાલો આ નાખી દીધી ચટણી.
હળદર,
સ્વાદ અનુસાર હો ભાઈ બધી.
ના સ્વાદ અનુસાર.
હાલો, ચટણી હળદર નાખી અને પેલા હું વસ્તુ નાખી હતી?
ધાણા ભાજી, ડુંગળી,
હાલો ભાઈ, એમાં ડુંગળી નખાઈ ગઈ, ધાણા ભાજી નખાઈ ગઈ છે, ચટણી, હળદર ને મીઠું નખાઈ ગયું છે. એ બધું તમને જેટલું ફાવે એટલું. અને હવે આ વધ્યું હતું એ પાણી નાખી દીધું છે ટૂંકમાં.
આદુ લસણની પેસ્ટ.
આ આદુ લસણની પેસ્ટ ને એવું બધું નાખવાનું છે. આ ચટણી જો આપણી ઉફાણે આવી ગઈ છે. ના, અમારા પ્રણવ કુમાર. હેલો ગાઈસ, કંઈક બોલવું નતા ગાઈસ ને?
ના ના
કંઈક તો બોલાય ને.
ના કાંઈ.
હે, તો તું આમ આમ ને શું કરે?
કાંઈ કાંઈક બનતું હોય એટલે તને તો સ્વાદ આવી જ જાય કા?
હા હા ભાઈ, અમારે છે ને રે મેળી ઉપર આને ઉપર રહેવાનું છે, પણ અહીંયા ઘરની અંદર કંઈ પણ બનતું હોય ને એટલે એને ડાયરેક્ટ તાત્કાલિક ખબર પડી જાય કે ભાઈ મારે કાકી કાંઈક નવીન બનાવે છે.
હા, અંદર આવી ગયું.
એટલે એ
તારું એલા નાક ચેક કરવું જોઈએ, કીડી જેવું નથી ને ક્યાં?
હા, કીડી જેવું છે, કીડી.
કીડી જેવું જ નાખશે, કીડી જેવું નાખશે.
હા.
કીડી કીડીનું નાક કેવું કોઈએ જોયું છે?
ના, કીડી ના ટળું છે, મોટું મોટું નથી હોય એવું.
હા તો તો તારે હું ભજીયા ખાવાના છે?
હા, દાના છે ને દરમાં દરમ ઉઠે તો.
હાલો ભાઈ, ડરમાં ડરમ ડરમાં ડરમ ભાઈ ભજીયા આના હાલો કોઈક મોકલાવો તમે.
હા
અને કેવા ભજીયા કેવા ખાવા તારે?
હા, માજ બનાવા રવાના રવાના.
यहाँ पे हमारा मसाला होने लगा है तैयार और यहाँ पे चल रही है सीरियल। એટલે આવું બધા કોણ કોણ કે આ કેટલીક લેડીસો આવું કરે છે એ જરાક જો કોઈ આમાં બાયું જોતી હોય તો આ કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે આમાં કેટલાક જણા છે ને જો આવી રીતના રાંધવાનું ચાલુ કરે કે રાંધતા રાંધતા સિરિયલ એ જોવાતા જાય અને રંધાઈ જાય. પણ જો કે આમાં કંઈ આડાઅવળું થતું નથી એટલે સારું છે. આડાઅવળું થતું હોય તો પછી મારે આ બધું બંધ કરાવવું પડે. ના, આ શું બને કહું
એ ભજીયા, આપણા દેશી ભજીયા.
એટલે એ છે ને. હાલો ભાઈ, એ આપણા મેથી વાળા દેશી ભજીયા જે બધાય ખાઈએ. ને આ રવાના ભજીયા કોણ કોણ ખાવશો ને ભાઈ એ તમે બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાવો આલુ લેવી.
અને બાકી જો આની રેસીપીને તમારે ફૂલ ડિટેલ જોતી હોય ને તો એ તો મારી ઘરવાળી પાસે જ મળશે, એ તો આપણે કંઈ ખબર નથી.
હા, મમ્મી પાણી પાણી ખાવે છે.
પણ જો આમાં બધાની કોમેન્ટ વોમેન્ટ આવી છે તો આપણે પાછો એ વિડીયો બનાવીશું રવાના ભજીયાનો અને બધાને જણાવીશું કે કઈ રીતના બને છે સ્ટાર્ટિંગથી.
લે,
આ તો અત્યારે તો જો કે બધું બની ગયું હતું એટલે આપણે કંઈ ખબર નથી પડતી આમાં જાજી કે આમાં શું શું વસ્તુ નાખ્યું છે.
આવે આવે આવે, શાંતિ લે.
આપણે કઢાઈમાં નાખી દીધું તેલ, હવે આને થવા દેવું થોડીક વાર ગરમ અને પછી કરશું ભજીયા બનાવવાનું ચાલુ. આ કઈ જ્યાં સુધી અમારે ભજીયા નહીં કમ્પ્લીટ ખાય અને ખાઈ નહીં લે જ્યાં સુધી આંખી ક્યાંય હટશે નહીં.
હતો નહીં થતું હતી આયા ને આ ઘોડો બનીને ઊભું છે આપણે. શું છે
ઘોડો બનીને ઊભો રહી ને તો પછી આવી રીતે ક્યાંક બાંધવો જોઈએ ઘડીક વાર.
તો? હા હા, તમને બાંધી દઈશું હવે.
અને આના ભાઈ અમારે છે ને આ આ એક વ્યક્તિ એવો છે ને, એને મારી ઘરવાળી આખો દીમાં ચાર પાંચ વખત બાઘવું જોઈએ અને બાઘા વિનાનું હાલતું નથી.
હાલે અમને નો હાલે.
આખો બંધ જ નહીં થાય, આખો ખેખો બી ચાલુ રહે.
મસ્ત સિરિયલ આવે પતિ બ્રહ્મચારી.
હમ હા, પછી બ્રહ્મચારી થઈ ગયા તો પછી આ નાળી ક્યાં જાહે?
સ્પેશિયલ આવી ગયો છે મસાલો, મસાલો આવી ગયો છે, મસાલા મસાલી આવી ગયું છે.
લાવો આવો.
હા ભાઈ, જો હવે આ બધા મસાલા નાખવાનું કાઢી દે છે ચાલુ. હું હું નાખી બોલતી જાય ને કોણ.
જો આમાં જે છે ને બધું આપણે જે શાકભાજીમાં નાખવાનું આવે ને એ
બોલો તો બોલાય.
હમ
હું નાખવાનું હોય, હળદર હોય, ચટણી હોય, મસાલો હોય, બધું હોય.
બીજું શું હોય?
બીજું બીજું હા, એવું બધું હોય.
ધાણા ભાજી
શાકભાજી
તો દોસ્તો, આપણા ભજીયા જો હવે નીકળવામાં છે. હવે એને આવવું છે કડાઈની બારોબાર. હવે આ મેડમ અમારા કાઢવામાં સમજતા નથી ને આ એમ કહે છે કે જલ્દી કાઢો, અને પાછા એ એમ કહે છે કે જલ્દી આના મોઢામાં વયા જાવ. એટલે આપણે ખાવાની હવે તલબ લાગી છે, ભૂખે લાગી ગઈ. જોકે આપણે હમણાં સાત વાગે નાસ્તો કર્યો હતો અને અત્યારે સાડા આઠ થાય છે, દોઢ કલાક થઈ ગઈ છે નાસ્તો કર્યો હતો, એટલે ભૂખ લાગી ગઈ અને હવે નીકળી ગયા છે આપણા આ ભજીયા.
ખાય આ અને લોહી ચડે મને.
હા, એ તો જો તમે આ જોઈ શકો છો, આનો શરીર જોવું અને મારું જોવું. હા, મારો છે ભાઈ અડતાલીસ કિલો વજન, નાનો સો કિલો.
એ લે
તો સો કિલો જ છે ને.
હોય નથી.
અને જો આ રવાના ભજીયા જો કેવા મસ્ત મજાના બની ગયા છે. તમને બધાને આ જોઈને મોઢામાં પાણી આવતું હોય તો ભાઈ ખાલી પાણી પી લેજો, આ તો ખવાય નહીં કે વિડીયોની અંદરથી. ને આવા જ મસ્ત મજાના, જો આવા મસ્ત મજાના તમારે ભજીયા બનાવવા હોય તો આમાં કોમેન્ટ કરી દેજો, એટલે આપણે આની રેસીપી તમને કહી દે. હાલો ખાવા ભજીયા રે ભજીયા.
મારા ભજીયા જેતપુરના ધારે અડધા એ ખાઈ લીધા.
હા હો ભાઈ, આપણે બધાને ટેસ્ટ કરાવીએ. આપણા ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ બાકી ન રાખીએ. આ જ્યારે જ્યારે બનીએ ત્યારે કોક ને કોક જો આવ્યું હોય તો એને ટેસ્ટ કરવા મળી જાય. અને આ જેટલા ખાધા એટલા બધા તો હજી લગ્નમાં વખાણ જ કર્યા. તો દોસ્તો, આપણે કીધું તો હવે રહેવાય એમ નથી, એટલે આપણે એને કરી દીધું ચાલુ ખાવાનું. વગર કે વિના મજા આવે. આ બનાવતી જાય, હું અડધું એને ખાઈ ગઈ. ઓહો હો હો, મજા આવે હો ભાઈ. હમણાં તમે કેટલા મહિના દીધે ખાધા ના, વધારે થઈ ગયું છે.
એક ઇસકી.
હમણાં ભાઈ અમારા ઘરમાં રવાના ભજીયા નથી બનાવીને જાજો સમય થઈ ગયો છે. બીજી બધી વસ્તુ તો બનતી હોય પણ રવાના ભજીયા નથી બનાવી. આ જોઈને કેટલાના મોઢામાં પાણી આવે છે.
અને મને કહેજો તો ખરા યાર, તમે બધા કોમેન્ટ કરજો. આ વિડીયો જેટલા જોવો ને એટલે બધા કોમેન્ટ કરજો કે આમાંથી રવાના ભજીયા કેટલા કેટલા ખાધા અને કેટલાય કોઈ દી સાંભળ્યું નથી એ કહેજો કે ભાઈ રવાના પણ ભજીયા બને. જો તમને લાઈક છે આ મંચુરિયન જેવા, મંચુરિયન આવું જોઈએ ને કંઈક. અને જો આપણો વિડીયો તમને ગમતો હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કે આવું કંઈક નવીન નવીન વસ્તુ બને તો અમારે તમને દેખાડવા થાય ભાઈ. આના પછી બનશે પનીર બિરયાની. મેં તો ચાલુ કર્યું હતું ખાવાનું, પણ આને ચાલુ કરી દીધું હવે. એ કે હવે મારી કીધે રહેવાતું નથી, હું ધીરે ધીરે કે ચાલુ કરું. ગરમ આવી ગયું. હવે અમે બાકી તો ભાઈ મારી મમ્મી અને એક નીત બાકી રહ્યા છે, પછી અમે બે કરી દીધું ચાલુ. ના નહીં અમે ધરાઈ જાવ. આ ચટણીનો તો ઉપયોગ પછી હવે ખાવા ટાણા કરીશું.
ભજીયા ખવાઈ જાય ને ચટણી પી જાઉં.
હા એવું ખાય હો ભાઈ. આ ભજીયા બની જાય પછી મેથીના ભજીયા બનાવવાના છે, મરચાના ભજીયા બનાવવાના છે, એટલે હજી તો ઘણું કામ બાકી છે. ખાવાને હજી લગભગ અડધી કલાકની વાર લાગશે. હા
હમ તો તમારા વિડીયોમાં હું દેખાણી ને એટલે કરી દે.
હવે ભાઈ એવું હોય ભાઈ, તું તો ઘણી વાર દેખાણી ને, પણ આજ મોઢું હેરકાઈ આજ દેખાણું એ વાત હશે.
મેં ઇતની સુંદર ક્યા કરું.
હા હા જાઓ ભાઈ, આ સુંદર હો, સુંદર ને જોવો તમે. હા સુંદર છે ભાઈ મારી સુંદર સુંદર. જેઠાલાલ ને એક છે ને એક અહીં મારે છે. આ મારો સુંદર છે હો ભાઈ એક. જેમ જેઠાલાલ પાસે સુંદર છે એમ આપણી પાસે સુંદર છે, પણ અત્યારે હાજરમાં નથી. નકર તો જો આ ભજીયા જ બનાવતો હોય. આ ભજીયા આનો વારો ન આવે, કેમ કે આનાથી જે ઝીણકો છે આનાથી હું પણ બધાયથી. મારે છે ભાઈ બે હારીઓ ને બે હારા, અને આ એક મારી ઘરવાળી, ટોટલ છે પાંચ. એટલે અમારે સૌથી ઝીણકો હારો છે આપણો લાઇટકો છે. હા આ ભજીયા ને એવું બધી વસ્તુ એના હાથનું તો કાંઈ ઘટે નહીં ભાઈ. આ આનું કંઈ ન આવે. આ બધી એને એને પૂછી પૂછીને બનાવે કે ભાઈ મારે કંઈક આ નવીન વસ્તુ બનાવી છે તો ભાઈ મારે આમાં શું કરવું, આ બધી એમ કે. હા પછી એક અમારે રાજકોટ રે એ એ બે એને ફોન કરે.
ઈ ઈ હોય તો મારે ટેન્શન ન હોય.
હા એ તો છે જ ને મારો.
ઈ અહીંયા આવે ને એ કંઈક બનાવે તો મને એમ થાય કે હું મારા મમ્મી ત્યાં આરામમાં છું.
હા ભાઈ જો, એટલે એમાં ટૂંકમાં મારો હારો અહીંયા આવે ને તો બિચારાનો વારો ચડી જાય. એ તો ઘણી વખત મને એમ કે મારે તમારી ઘરે આવવું જ નથી.
એવું તો કરી દેવું પડે ને. બે હજાર ની રાખડી લીધી હતી તો નો રાંધી હતી.
હા ભાઈ એ છે ભાઈ. તો મારા હારા તું જો આ જોતો હોય તો યાદ રાખજે, બે હજારની રાખડી તને દીધી છે એટલે રાંધવાનું તો તારે જ રહે અહીંયા જયારે આવી ત્યારે. હા
હમણાં ખીહર ઉપર આવી જાય ને મારા હાટુ ખીહરિયું લઈ આવી છે.
કેરીમાં શું જોવે
કેવું
કાંઈ છે ને અત્યારે, એટલે કાલ જોઈ લઈ, કાલે ખબર પડી જાય કે મને કેરીયામાં આમ લેવાનું કીધું છે.
ચાંદીના, સમજી ગયા?
અગાઉ કઈ ગલત છે ભાઈ. હા અગાઉ કઈ દીધું હતું ને
ચાંદીમાં લેજે, જી લેવું હોય ને ચાંદીમાં.
ભાઈ. ચાંદી હવે હમણાં સોનાનો ભાવ વધી ગયો ને એટલે હવે ચાંદી આવી છે. ચાંદીમાં લઈ જાય, ચાંદીમાં ચાંદી ઓછું છે. આ જો આવી ગયો પાછો.
હે ટેસ્ટ કર પછી આગળ યમ્મી.
હાથ ધોયા નહીં? હાથ ધોયા?
હા, હમણાં જો સોસે સોસા.
ક્યારે ધોયા?
આમ કીધું.
સોઠે સોસા છે.
મસ્ત ના હો ભજીયા તો.
તારે ખાવા કારું? હે દિયાન, લઈ લે.
લે.
અમારે જો છોકરાઓ ભાઈ અહીંયા અહીંયા ચાલુ કરી દીધું છે હવે. એ લગભગ તો બધા અહીંયા અહીંયા ધરાઈ જાય. આ બનાવતી રહે ને તો અહીંયા બધા ધરાઈ જાય.
તમે નહીં ડરાવ.
કાં હું કેમ નહીં ધરાઈ?
તમે ઘરે ટ્રાય થઈ ગયો રવાના ભજીયા બનાવવાની.
હમ એ કેમ બનાવવાના એ તો કે બધાને.
મને નથી ખબર.
તો તો તું એમને ટ્રાય કરવાનું ક્યાંથી ગયા?
બધાને શીખડાવી દીધા ભજીયા તો.
હું શીખવાડી દીધા?
મસ્તીના ભજીયા તો હારા મીના.
તો તો જોતું પડે અને
જો મારા દિયાની કેસટ સોટી ગઈ છે. બોલ બોલ.
હું કે બોલ,
એ યાદ નથી આવતું.
યાદ નથી આવતું. હાલો ભાઈ, અમારા દિયાનભાઈને કઈ યાદ નથી આવતું. યાદ આવી છે પછી કે એને શું કહેવાનું છે. આને બધું યાદ જ રહી અમારા ગોગનભાઈને.
અમને ખાવાનું યાદ નહીં, ખાવાનું પીવાનું.
હાલો હવે લાલ મરચાના ભજીયા બને છે.
જાઓ ભાઈ, હવે રવાના ભજીયા જો આપણે અહીંયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, એ બની ગયા છે. અને હવે બને છે લાલ મરચા હો,
ઓલા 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 મને બતે ઓલા બટેટાના બટે.
બટેટાના, બટેટા વડા.
હા હા, બટેટા ઓલા.
પછી તારે કેટલું ખાવું છે?
આ પેલા તું ભરે છે ને તું ખાઈને તું ભરે ને હોઈ જાવ, પછી આરામથી દેશથી હુઈ જા, પણ પચાઈ જાય હવારે એટલું બધું.
હા
પછી વધારે ખવાઈ જાય તો પાછું સડ્ડીનું રબર ઢીલું કરીને ફૂવું જોઈએ.
પછી
દોસ્તો, આપણે અહીંયા જો મરચાના ભજીયા, આ છે રવાના ભજીયા, અને અહીંયા હવે તૈયાર થઈ ગયા છે મેથીના ભજીયા.
હવે હાલ.
એટલે આ તો બધાને ફેવરેટ જ હોય ના, મેથીના ભજીયા તો બધા ખાઈ ગયેલી છે, એટલે આનું તો આપણે કંઈ કહેવાની કંઈ જરૂર નથી. મેન વસ્તુ જે છે એ આપણી આ જ છે, જે આપણા ફેવરેટ છે. આપણા ફેવરેટ હોય તો રવાના ભજીયા. આપણે ભાઈ મેથીના ભજીયા ને એવું બધું ઓછું ભાવે. હા
અને જો દૂધ લેવા છે, દૂધ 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 લઈને જાય છે ઘરે ઘરે આવું.
હા, એ અહીંયા રાખ, આપણે ખાવાનું છે આની હારે.
એ ભાઈ દૂધ દૂધ વાળી હોય કે દૂધ વાળી હોય છે હું
હું જો
હું કે નહીં તારે શું છે?
આ ભજીયા.
એ ભજીયા તારા રવાના ભજીયા નથી ખાવા તારે?
લઈ લ્યો તમે રવાનો.
હા, એ આપણે તો આ રવાના ભજીયા જ ખાવાના છે ને.
બાય. અમાર
જાઓ દોસ્તો,
હજી.
કાના ખાવા માંડે.
હા પેલા એટલા તો પૂરા કર હજીનો દીકરો. દોસ્તો, આપણે બેસી ગયા છે હવે જમવા. તો જો તમારે કોઈને ખાવા હોય તો આવી જજો આ રવાના ભજીયા.
હે તુલાને.
હાલો તો હવે આપણે ખાઈ લઈએ, પછી તમને લોકોને મળીએ. દોસ્તો, આપણે જો હવે ખાઈ પીને થઈ ગયા છે નવરા. આજ તો ભાઈ થોડુંક વધારે જો આમાં ખવાઈ ગયું છે, તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય અને થોડો પણ આપણો વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું આપણે આગલા વિડીયોમાં. અત્યારે તો સૂઈ જાય ભાઈ, આપણે આ વહેલાના પથારીમાં પડી જાય, કેમ કે ખવાઈ ગયું વધારે એટલે હવે હલાઈ સલાઈ એમ છે નહીં. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને ગુડ નાઇટ દોસ્તો.